ડબલ એન્જિન સરકારની વાતો કરતી સરકાર માત્ર ધુમાડા કાઢે છે. સરકાર મહિલાઓ પર થતા અત્યાચારના નિકાલ બાબતે શૂન્ય કામગીરી કરતા હોવાના આરોપો વાવના કોંગ્રેસના ધારાસભ્ય geniben thakor દ્વારા કરવામાં આવ્યા છે. ગેનીબેન ઠાકોરે આ મામલે મહિલા સુરક્ષા કમિટીનું ગઠન કરવામાં આવે તે પ્રકારની માંગ કરી છે અને સાથે જ થોડાક સમય અગાઉની વાત કરવામાં આવે તો પાલનપુરમાં મહિલા સાથે જે દુષ્કર્મની ઘટના સામે આવી હતી તેને લઈ તેમણે વર્તમાન સરકારના કેટલાક હોદ્દેદારો અને રાજ્યની પોલીસ સામે પણ ગંભીર આરોપ કર્યા હતા. શું છે સમગ્ર મામલો અને ગેનીબેન ઠાકોરના શું આરોપો છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાલ વિધાનસભા બજેટ સત્રનો અંતિમ તબક્કો ચાલી રહ્યો છે, જેમાં વિપક્ષ દ્વારા સત્તાપક્ષ સામે સવાલો કરવામાં આવી રહ્યા છે અને સરકારના જે વિકાસના કાર્યો છે, યોજનાઓ છે તેને લઈને સરકાર લોકો સુધી માહિતી પહોંચાડે તે અંગે પણ સવાલો કરવામાં આવી રહ્યા છે. તેના કાઉન્ટરમાં સરકાર પણ જવાબ આપી રહી છે. ત્યારે વાત કરીએ તો મહિલા સુરક્ષાની મોટી મોટી આમ તો વાતો થતી હોય છે, પરંતુ કોંગ્રેસના વાવના જે ધારાસભ્ય છે ગેનીબેન ઠાકોર, તેમણે બનાસકાંઠા જિલ્લામાં જે આખો દુષ્કર્મનો એક મામલો સામે આવ્યો હતો તેને લઈને સરકાર પર પ્રહાર કર્યા છે. સાથે તેમના વર્તમાન સરકારના હોદ્દેદારોની સંડોવણી હોવાની પણ વાત કરી છે અને તેમના વિસ્તારમાં બે વર્ષ દરમિયાન જે બળાત્કાર અને છેડતીના બનાવો સામે આવ્યા છે તેને લઈને પત્રકારો સાથે વાતચીત કરતા મહત્વની જાણકારી પણ આપી છે. ગેનીબેન ઠાકોર દ્વારા કહેવામાં આવ્યું છે કે અત્યારે બે વર્ષ દરમિયાન બનાસકાંઠા જિલ્લામાં પંચાણું છેડતીના કેસો સામે આવ્યા છે અને પંચોતેર જેટલા બળાત્કારના કેસો સામે આવ્યા છે. આ કેસમાં અત્યાર સુધી બસો ચુમ્મોતેર આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે તેર આરોપીઓ પકડવાના બાકી છે. આ પ્રકારનો જવાબ છે. જ્યારે ગેનીબેન ઠાકોરે સવાલ કર્યો હતો ગૃહ વિભાગ તરફથી, ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા જવાબ આપવામાં આવ્યો હતો અને લઈને ગેનીબેન ઠાકોરે આ મુદ્દે મહત્વની વાત કરી છે અને તેમણે મહિલા સુરક્ષા સમિતિનું ગઠન કરવામાં આવે તે પ્રકારની માંગણી છે તે સરકાર સમક્ષ મૂકી છે. પહેલા તો ગેનીબેન ઠાકોર શું કહી રહ્યા છે તે સાંભળી લો.
આજે ગુજરાત વિધાનસભામાં મારો પ્રશ્ન નંબર અઢાર અને ઓગણપચાસમાં ગૃહ વિભાગનો પ્રશ્ન હતો બનાસકાંઠા જિલ્લાનો. એ પૈકી એક પ્રશ્ન એવો હતો કે રાજ્યમાં મહિલા સુરક્ષા સમિતિની રચના છેલ્લા ઘણા વર્ષોથી કરવામાં આવતી નથી અને એના કારણે મહિલાઓ ઉપરના દુષ્કર્મ હોય, છેડતી હોય, બળાત્કાર હોય, એનું અપહરણ હોય, આવા અનેક જે ઘટનાઓ હોય, એ ઘટનાઓ બનતી હોય ત્યારે મહિલા સુરક્ષા સમિતિ અને એના મેમ્બરો હોય તો જ્યાં પણ મહિલા ભોગ બને ત્યાં આ કમિટી મુલાકાત લઈ અને મહિલા મહિલાનો પ્રશ્ન સોલ્વ કરી કે અને ખુલ્લા હૃદયથી એ મહિલાને વાત કરી શકે એ માટે કરીને આ એક કમિટીની રચના કરવી ખૂબ જરૂરી છે. પણ જે મહિલા સુરક્ષાની વાતો કરવાવાળી રાજ્ય સરકાર અને મોટા ચબ્બરબંધીને છોડવામાં નહીં આવે અને ડબલ એન્જિનની સરકાર માત્ર ધમાડા કાઢે છે, પણ મહિલાઓના આવા દુષ્કર્મ જેવા પ્રશ્નોનો પણ ઉકેલ લાવતી નથી. મારો પ્રશ્ન નંબર ઓગણપચાસમાં બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા બે વર્ષમાં કેટલી કેટલા દુષ્કર્મ અને કેટલી છેડતીની ઘટનાઓ બની એમાં રાજ્ય સરકારે જવાબ આપ્યો છે કે બળાત્કારના પંચોતેર કેસ બન્યા અને છેડતીના એકાણું કેસ, એ પૈકીના બસો ને ચુમ્મોતેર જેટલા આરોપીઓને હજી પકડ્યા છે અને બાકીના તેર જેટલા પકડવાના છે. એટલે મારો કહેવાનો અર્થ એ જ છે, વર્તમાનમાં બનાસકાંઠા જિલ્લામાં આઠ બે બે હજાર ચોવીસના રોજ પાલનપુર પશ્ચિમમાં ફરિયાદ નોંધાણી અને ચોર કોટવાલને દંડા એવી વાત થઈ કે જે મહિલા દુષ્કર્મની ભોગ બની, વારંવાર એનું યૌન શોષણ થયું, એને ન્યાય આપવાને બદલે ત્યાંનું પોલીસ તંત્ર, ત્યાંના જાહેર જીવનના વ્યક્તિઓ એ દુષ્કર્મની અંદર કોણ સંડોવાયેલા હતા એના હું નામ લેવા માગતી નથી. તે રૂટિંગ પાર્ટી પાર્ટીમાં હાલ જે સરકાર છે સરકારમાં એ પાર્ટીના હોદ્દેદારોમાં સામેલ છે. જિલ્લાના મહામંત્રી હોય કે જિલ્લાના કિસાન મોરચાના ચેરમેન હોય, અને જ્યારે એવા જવાબદાર વ્યક્તિઓ ઉલટ સુલટ કરીને પોલીસનો દુરુપયોગ કરીને મહિલાને ન્યાય આપવાને બદલે એમના મારફત સામેથી પાલનપુર પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર કરવામાં આવે અને મહિલા ઉપર ખોટા આરોપો લગવા લગાવવામાં આવે, મહિલાને એક લીધા દીધા વગર પચીસ દિવસ જેલમાં રહેવું પડે, એને પોલીસ મદદ ના કરે. મદદ કરવાની વાત તો સાઈડ ઉપર રહી, પણ એમના જે કાંઈ રાજકીય દબાણોને વશ થઈને જે કાંઈ મહિલાઓ ઉપર ખોટું કરવામાં આવ્યું, કદાચ આ મહિલા જે રાજ્ય સરકારની કમિટી છે એની રચના કરવામાં આવી હોત તો આ કદાચ પાલનપુરમાં પશ્ચિમમાં ફરિયાદ નોંધાણી અને અમારા જ દિયોદર તાલુકાના, લાખણી તાલુકાના પ્રજાપતિ સમાજની દીકરી ઉપર જે અત્યાચાર ગુજારવામાં આવ્યો, એના મા બાપ ઉપર ફરિયાદ કરવામાં આવી, એના મા બાપને ખોટી રીતે હેરાન કરીને પોલીસ સ્ટેશનમાં રાખવામાં આવ્યા. કદાચ આ ઘટનાની અંદર પણ હું માનું ત્યાં સુધી કદાચ એમને મહિલા આયોગના કારણે કે મહિલા સમિતિના કારણે ક્યાંક ને ક્યાંક ન્યાય મળો.
geniben thakor દ્વારા જે પ્રકારની તેમની માંગ સ્પષ્ટ છે અને થોડાક સમય અગાઉની વાત કરવામાં આવે તો બનાસકાંઠાના પાલનપુરમાં એક મહિલા પર દુષ્કર્મની ઘટના સામે આવી હતી. તેમાં તેમણે વર્તમાન સરકારના કેટલાક હોદ્દેદારો છે તેમના દ્વારા આ પ્રકારનું કૃત્ય કરવાના આરોપ પણ લગાવ્યા છે. સાથે જ તેમણે ત્યાંની સ્થાનિક પોલીસની કામગીરી સામે પણ સવાલો ઉઠાવ્યા છે અને શંકાના દાયરામાં હોવાની વાત કહી છે. જેમાં તેમણે કહ્યું છે કે જો મહિલા સુરક્ષા સમિતિની ગઠન થયું હોત ને તેમના મહિલાઓ માટે કામ કરતી હોત તો આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ ન થયું હોત, પરંતુ જે વ્યક્તિ પીડિત છે તેને જ આરોપી બનાવી દેવામાં આવ્યા અને તેમને જેલના હવાલે કરી દેવામાં આવ્યા, તે પ્રકારની વાત તેમણે છે પોતાના નિવેદનમાં કહી છે. હવે જોવાનું એ રહ્યું કે આગામી સમયમાં સરકાર આ બાબતને લઈને કેટલી ગંભીરતા દાખવે છે. સરકાર તો મહિલાઓની સુરક્ષાને લઈને મોટા મોટા દાવાઓ તો કરતી હોય છે, પરંતુ જે રીતે વિપક્ષ દ્વારા ચોંકાવનારી માહિતી આપવામાં આવી રહી છે, જે માંગણીઓ કરવામાં આવી રહી છે તેને લઈને સરકાર છે આ માંગણી સ્વીકારવામાં કેટલી સફળ નીવડે છે તે તો આગામી સમય બતાવશે. હાલ તો અમદાવાદ જેવા શહેરો તેમજ અલગ અલગ શહેરોમાં મહિલાઓ પર થતા શોષણ અત્યાચારને લઈને મહિલા અભિયમ સહિતની ટીમો તો કાર્યરત છે, પરંતુ જે મહિલા સુરક્ષા સમિતિની રાજ્ય સ્તરે રચના કરવામાં આવે તે પ્રકારની માંગ છે તે કોંગ્રેસના વાવના ધારાસભ્ય geniben thakor દ્વારા કરવામાં આવી છે. હવે સરકાર છે આગામી સમયમાં આ બાબતે શું વિચારણા હેઠળ પગલાં લે છે તે તો સમય બતાવશે, પરંતુ આ માંગ જે છે તે કેટલી વ્યાજબી છે અને આગામી સમયમાં જો આ પ્રકારની રચના કરવામાં આવે ગઠનનું તો કેટલા મહિલા પર થતા અત્યાચારો રોકી શકાય તે તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો, જેના કારણે અનેક તમારા જે મિત્ર વર્તુળમાં પણ આ લોકો સમાચારથી અવગત થાય. નમસ્કાર.